મળતી માહિતી અનુસાર Vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલ સોની પોળમાં મકાન નંબર ત્રણ જર્જરિત હોય, જે ધરાશયી થઈ જતા મકાનમાં રહેતા વૃદ્ધા ઘાયલ થયા હતા. બપોરના સુમારે એકાએક મકાન ધસી પડતા મકાનમાં રહેતા વૃદ્ધા કાટમાળ નીચે દબાઈ ગયા હતા. બનાવ અંગે ફાયર વિભાગને જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભી વૃદ્ધાને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ કે મોટી દુર્ઘટના ટળી હતી, જેથી લોકોએ રાહત અનુભવી હતી.
આ વાડી વિસ્તાર સોનીપોળ અ, ગ- ગણપતિ મંદિર ઘર નંબર ત્રણ ની જે બનાવ હતો, મકાન બિલ્ડિંગ collapse હતી, જેની અંદર માજી માજીને થોડી હેડ ઇન્જરી હતી. તો અમે આવીને સહી સલામત રેસ્ક્યુ કરી. અમારી ફાયરની જે એમ્બ્યુલન્સ હતી એના દ્વારા લઈને બીજી હોસ્પિટલ દ્વારા ત્યાં શિફ્ટ કરેલ છે. અત્યારે હાલ કોઈ બીજું જાનહાનિ છે નહીં.